વડોદરા વકીલ મંડળની અઢાર બેઠકો માટે શુક્રવારે યોજાયેલી ચૂંટણીમાં વકીલોએ પંચોતેર પોઈન્ટ નવ ટકા રેકોર્ડ બ્રેક મતદાન કર્યું હતું. મોડી રાત સુધી હાથ ધરાયેલી મતગણતરીના અંતે પ્રમુખ પદે નલિન પટેલ સહિત ત્રીજી વખત જીત્યા હતા, જ્યારે ઉપપ્રમુખ પદે નેહલ સુતરિયા તેમજ જનરલ સેક્રેટરી તરીકે રીતેશ ઠક્કરને વિજેતા ઘોષિત કરવામાં આવ્યા હતા. પ્રમુખ માટે નલિન પટેલ અને વૈકિક જોશી વચ્ચે સીધો મુકાબલો હતો. નલિન પટેલ પહેલા રાઉન્ડથી લીડ કરતા હતા. મતગણતરીના અંતે નલિન પટેલને એક હજાર સાતસો સડસઠ મળ્યા હતા, જ્યારે વૈશિક જોશીને એક હજાર ચાલીસ મત પ્રાપ્ત થયા હતા. સાતસો ત્રેવીસ વોટની જંગી લીડથી નલિન પટેલને વિજેતા ઘોષિત કર્યા હતા. મોડી રાત્રે વિજેતા ઉમેદવારોના વિજય સરઘસો નીકળ્યા હતા. ઉપપ્રમુખ પદે નેહલ સુતરિયાને એક હજાર એકસો તેત્રીસ વોટ મળ્યા હતા, જ્યારે પ્રતિસ્પર્ધી રાજેશ ધોબીને આઠસો ત્રીસ મત મળ્યા હતા. નેહલ સુતરિયાને ત્રણસો ત્રણ મત જીતી હતી. જનરલ સેક્રેટરી તરીકે સતત ચોથી વખત રીતેશ ઠક્કર વિજેતા થયા છે, જેમનો એક હજાર ચારસો તેત્રીસ મતોની ઐતિહાસિક લીડથી વિજય થયો છે. પરિણામ બાદ મીડિયા સાથે વાતચીતમાં નલિન પટેલે પ્રતિક્રિયા આપી હતી કે વકીલ હિતમાં હંમેશા કામ કરતો રહીશ. સવારે સાડા નવ વાગ્યાથી ન્યૂ એડવોકેટ હાઉસમાં મતદાનનો પ્રારંભ થયો હતો. મુખ્ય ચૂંટણી અધિકારી કેદાર બિનીવાલાના સુપરવિઝન હેઠળ યોજાયેલ ચૂંટણીમાં બનાવેલ યાદીમાં કુલ મતદારો ત્રણ હજાર આઠસો ચુમ્માલીસ હતા. આ પૈકીના બે હજાર નવસો બાવીસ મતદારોએ મતદાન કર્યું હતું. સાંજે સાડા પાંચ વાગ્યા સુધીમાં અત્યાર સુધીના ઐતિહાસિકમાં સૌ પ્રથમ વખત પંચોતેર પોઈન્ટ નવ ટકા મતદાન થયું હતું. બાકીની બેઠકોની મતગણતરી મોડી રાત સુધી ચાલી રહી હતી. વિજેતા ઉમેદવારોને શુભેચ્છાઓ દ્વારા શુભકામનાઓ, અભિનંદન પાઠવ્યા હતા.
આજે આ બરોડા બાર એસોસિએશનના પ્રેસિડેન્ટ તરીકે મારી જીત થઈ છે. એ મારા તમામ સાથી મિત્રો, વકીલો, એમની જીત છે અને એમને મને જે ખોબલે ખોબલે મત આપ્યા. આગળની નીતિ, મારા એજન્ડા જે છે, મેં વકીલ મિત્રોને વચનો આપ્યા છે એ પ્રમાણે જુનિયર વકીલોના પાયાના પ્રશ્નો અને જુનિયર વકીલોનું ફ્યુચર કઈ રીતે ડેવલપ થાય અને સિનિયર વકીલોનું માન સન્માન જળવાય અને એમનું જે પચાસ વર્ષ પૂરા થયા હોય એવા વકીલોનું સન્માન કરવું, એ મારો એજન્ડા છે.